સાથીઓ, જય ભીમ, નમો બુદ્ધાય. હું છું આપનો સાથી Bhanubhai chuhan. હાલ હું અત્યારે બરોડામાં છું અને બરોડાના એક એવા વ્યક્તિ સાથે અત્યારે હું છું. આપે હાલ અત્યારે વિધાનસભા, સોરી, લોકસભાનું યુના ઇલેક્શન જે ચાલી રહ્યું છે અને એને લઈને પૂરા ભારતની અંદરથી દરેક જગ્યાએ મૂર્તિયાઓ તૈયાર થયા છે. ક્યાંય ને ક્યાંય કોઈ વ્યક્તિઓ પક્ષ પાર્ટીઓથી ચુનાવ લડી રહ્યા હોય, પણ વિચારધારા સાથે એક વ્યક્તિ ચુનાવ લડી રહ્યા છે. અને સાથે સાથે આમ તો દરેક વ્યક્તિઓને તમે વિમાનમાં, પ્લેનમાં, સાથે સાથે હેલિકોપ્ટરોમાં, મોટી મોટી ફોર વ્હીલરોમાં, એસી ગાડીઓમાં જોયા હશે અને ઇલેક્શન લડતા હશે. હું હવે તમને જેની મુલાકાત કરાવવા જઈ રહ્યો છું એક સાચા આંબેડકરવાદી. જો કે હું બને ત્યાં સુધી કોઈના વીડિયો બનાવતો જ નથી, પણ એક સાચો આંબેડકરવાદી કોને કહેવાય, કોને કેવા વ્યક્તિઓને આપણે સપોર્ટ આપવો જોઈએ. આપ જુઓ, આ વ્યક્તિ મારા સાથી છે બરોડાથી, રાજેશ રાઠોડ, પ્યોર આંબેડકરવાદી.
જય ભીમ.
હાલ બરોડા લોકસભા, જે વડોદરા લોકસભા છે ગુજરાતનું, શું તમારે લોકસભા કઈ છે?
વીસ, વડોદરા વીસ.
વીસ વડોદરા. ત્યાંથી હાલ એમણે ઉમેદવારી પત્ર નોંધાવી છે. આજે હું મારા સાથી મિત્રની મુલાકાતે આવ્યો હતો અને ખૂબ યુવાનોમાં જોશ અને તાકાત છે. અહીંયા શેડ્યુલ કાસ્ટની વસ્તી ખૂબ મોટી છે, સાતથી આઠ લાખની આજુબાજુમાં આપણું વોટિંગ છે એવું રાજેશભાઈ પાસેથી અને એમની ટીમ પાસેથી જાણ્યું. ખૂબ મેં ચર્ચાઓ કરી. જો એસસી એસટી સમાજ અને માઇનોરિટી સમાજના લોકો, ઓબીસી સમાજના લોકો સમજે તો ગુજરાતના ઇતિહાસમાં કંઈ નવું બની શકે એમ છે. આવો યુવાન, વિચાર કરજો કે એક જો હાલ અત્યારે અમે કલેક્ટર કચેરીએથી જઈએ, મને અત્યારે અમે બેઉ નાસ્તો કરવા માટે બહાર નીકળેલા છીએ. હાલ અત્યાર સુધી આજે જે ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખો હતી અને એને લઈને ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર જે ગણીએ તો આમ ગણીએ તો લોકતંત્રની હત્યાઓ કહેવાય થઈ રહી છે. સુરતની ઘટના આપે જોઈ કે ઉમેદવારોના ટેકેદારો છે એ ગાયબ થઈ જતા હોય. ક્યાંક ને ક્યાંક બરોડામાં પણ હાલ આવી સ્થિતિઓનું નિર્માણ ક્યાંક ને ક્યાંક સંભળાઈ રહ્યું હતું. હાલ હું આજે બરોડામાં છું, તો ખાસ કરીને ગુજરાતભરના તમામ સાથી મિત્રોને, મિશન સાથે જોડાયેલા મિશનરીઓને કહું છું કે સાચો વ્યક્તિ ઊભો હોય એને સાથ સહકાર આપવો જોઈએ. ફરીથી આપને બતાવું છું કે જો આમ જો આમને ખ્યાલ હોય કે ગરીબાઈ શું છે, જે જમીની લેવલના મુદ્દાઓ શું છે એ અમને ખ્યાલ હોય. એસીમાં બેઠા હોય, એસી કારમાં આવતા હોય, બંગલાઓમાં રહેતા હોય, એમને ના ખબર હોય કે લોકોની સમસ્યા શું છે. તો ખરેખર આવા વ્યક્તિઓને જો આપણે જીતાડી અને ત્યાં મોકલીએ તો સો સો ટકા આપનો અવાજ બની અને ક્યાંક ને ક્યાંક એસસી, એસસી, એસટી અને ઓબીસી સમાજના જે પડતર પ્રશ્નો છે એમનો હલ આપણે લાવી શકીએ એમ છીએ. જય સંવિધાન, જય ભારત.